આવો જાણીએ જોસેફ મેક્વાન વિશે. જોસેફ ઇગ્રાસ મેક્વાન ગુજરાતી ભાષાના નવલકથાકાર, ટૂંકી વાર્તા લેખક તેમજ નિબંધકાર હતા. જીવનના અસંખ્ય અનુભવો અને જ્ઞાતિ પ્રથા આધારિત સ્વનજરે નિહાળેલા અત્યાચારોને જોસેફ મેક્વાને પોતાના લખાણોમાં વાચા આપી હતી. તેમણે અસલ ચરોતરી ભાષામાં ગામડાના અછૂત અને પછાત જ્ઞાતિ સમાજની વિત્તકથાઓને એક માધ્યમ પૂરું પાડ્યું છે. તેઓ ચરોતરી અને દલિત સમાજમાં બોલાતી બળૂકી અને તળપદી ભાષાનો સચોટ પ્રયોગ, વિપુલ લેખન, સનસનાટીભરી ઘટનાઓ અને આંચકો આપે તેવા આદર્શવાદી સંત પાત્રોના સર્જન માટે જાણીતા છે. તેમની ઘણી રચનાઓ કથારૂપે આત્મકથાનાત્મક છે. તેમની નવલકથા આંગળિયાત માટે તેમને 1989નો સાહિત્ય અકાદમી પુરસ્કાર તેમજ 1990નો ધનજી કાનજી સુવર્ણચંદ્રક મળ્યો હતો. તેમના જાણીતા સર્જનોમાં વ્યથાનાં વીતક, આંગળિયાત અને મારી પરણેતરનો સમાવેશ થાય છે.